નમસ્કાર દોસ્તો, મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આધાર કાર્ડ અપડેટ ઉપર વાત કરવાના છે. આધાર કાર્ડની જે છેલ્લી તારીખ છે મિત્રો એ આવી ગઈ છે. તમને વેબસાઇટની અંદર લાલ અક્ષરથી મિત્રો આ તારીખ દેખાતી હશે, જો કે તારીખ છે 14-6-2025, એટલે કે થોડાક જ દિવસો પછી આપણને જો આધાર કાર્ડમાં મિત્રો કાંઈ પણ અપડેટ કરવું હોય તો એમાં આપણને પૈસા ભરવા પડી શકે છે. તમને યાદ હોય તો એક વર્ષ પહેલાં કે I think 6 મહિના પહેલાં તમે આવી એક અપડેટ આવેલી, જેમાં આપણને પાસેથી હજાર હજાર રૂપિયા ભરવામાં આવેલા હતા કે તમારે આધાર કાર્ડ કાં તો રાશન કાર્ડ લિંક કરવું હોય તો હવે 1000 રૂપિયા મિત્રો ભરવા પડશે. તો જો તમે આ વખતે પણ આ તારીખને મિસ કરો છો મિત્રો, તો આધાર કાર્ડની અંદર જો તમારે ફોટો ચેન્જ કરવો હોય, તમારું નામ ચેન્જ કરવું હોય, તો તમારું સરનામું કે મોબાઈલ નંબર કાંઈ પણ વસ્તુ જો તમારે ચેન્જ કરવી હોય તો આટલી પેનલ્ટી મિત્રો હવે આપણને ભરવી પડશે. સરકાર દ્વારા આ કડક નિયમ લેવામાં આવેલો છે, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે આધાર કાર્ડ જે છે આપણા એ 15 કે 20 વર્ષ જૂના હોય અને ત્યારબાદ તે અપડેટ કોઈ કરતું નથી કે કોઈ ધક્કા ખાતું નથી. મિત્રો, ઘણી વખત કેવું થતું હોય છે કે ડિટેલ્સ જો સરકારને જોતી હોય તો એમાં કાંઈક ને કાંઈક એરર આવી જાય છે. આપણું જે આધાર કાર્ડની અંદર મિત્રો ફોટો હોય છે એ પણ ખૂબ જ પુરાનો હોય છે, 15 કે 20 વર્ષ મિત્રો એ ફોટો આપણો જૂનો મિત્રો હોય છે. હવે ધારો કે તમારે એક નવું સિમ કાર્ડ લેવું હોય અને તમે સિમ કાર્ડ લેવા જાઓ તો પણ કોકવાર તમારો આધાર કાર્ડનો ફોટો જે છે એ મેચ નથી થતો, એના કારણે તમે આધાર કાર્ડ અપડેટ કરાવવું પડે અને આ ન કરો તો તમારે કાંઈ પણ આગળની પ્રોસેસ આધાર કાર્ડ વગર મિત્રો ન થાય. એટલે કે સરકારે ઘણી વખત અમુક તારીખો આપેલી છે, છતાં પણ અમુક લોકો છે જે આધાર કાર્ડને મિત્રો અપડેટ નથી કરતા. તો હવે ઓફિશિયલ વેબસાઇટ જે છે એમાં તમે પોતે જઈને જોઈ શકો છો કે આ તારીખ જે છે હવે મિત્રો આવી ગઈ છે. હવે આ તારીખ પછી એટલે કે 14 તારીખ પછી જો મારે આધાર કાર્ડની અંદર મિત્રો કાંઈ પણ અપડેટ કરવું હોય તો મારે 500 કે 1000 રૂપિયા મિત્રો ભરવા પડી શકે છે. હવે મારે આધાર કાર્ડમાં અપડેટ કરવું હોય તો તમે ઓનલાઈન પણ કરી શકો છો. યુટ્યુબમાં ઘણા બધા વિડીયો છે. ઓનલાઈન કરતાં હું સજેસ્ટ કરીશ તમને કે ઓફલાઈન જાઓ ને આ 10 કે 50 રૂપિયા મિત્રો લે છે, પરંતુ એ એક સેફ ડેટા હોય છે અને તમને રિસિપ્ટ સાથે એ વસ્તુ નોંધ કરીને દેવામાં આવશે કે હા, આ વસ્તુ આપણે અપડેટ કરી દીધેલી છે. તો ઓફિશિયલ સેન્ટરમાં તમે જાઓ, કેમ કે આધાર કાર્ડમાં એવું હોય કે તમે ઓનલાઈન કાંઈ પણ કરો છતાં પણ તમારે એકવાર સેન્ટરમાં તો તમને જવું જ પડે. એના કરતાં હું કહું કે તમારે ડાયરેક્ટ સેન્ટરમાં જ વહી જાઓ, આપણે ધક્કાધક્કી હું કરવાની કરવી જોઈએ, હે ને? તો બસ આજના વિડીયોમાં એટલું જ મિત્રો. આગળ કોઈ પણ અપડેટ આવે છે ને રોજના સમાચાર માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. આપ સૌને મિત્રો ધન્યવાદ.